તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ વરસ્યો. સુરેન્દ્રનગર શહેર અને વઢવાણમાં વરસાદ વરસ્યો, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વરસાદને કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. પાછોતરા વરસાદને કારણે નુકસાન થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે જ્યારે પણ પાછોતરો વરસાદ વરસે છે, સ્વાભાવિક રીતે ખેડૂતોને નુકસાન થતું હોય છે અને સુરેન્દ્રનગરમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. ક્યાંક ભારે વરસાદ પણ વરસ્યો છે, ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ વરસ્યો છે. સ્વાભાવિક રીતે ખેડૂતો ચિંતામાં છે, કારણ કે તૈયાર તૈયાર પાક પલળી જતા નુકસાન થવાની ભીતિ છે. વરસાદ વરસ્યો, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. વરસાદને કારણે ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. પાછોતરા વરસાદને કારણે નુકસાન થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે જ્યારે પણ પાછોતરો વરસાદ વરસે છે, સ્વાભાવિક રીતે ખેડૂતોને નુકસાન થતું હોય છે અને સુરેન્દ્રનગરમાં પણ આ સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયા છે. તો સુરેન્દ્રનગર જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદ, જેના દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. શહેરી અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. ક્યાંક ભારે વરસાદ પણ વરસ્યો છે, ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ વરસ્યો છે. સ્વાભાવિક રીતે ખેડૂતો ચિંતામાં છે, કારણ કે તૈયાર તૈયાર પાક પલળી જતા નુકસાન થવાની ભીતિ છે.